લે, આ તો દાડો ચેવો જ્યો, મંદિરે કોઈ આવ્યું નહીં, પૈસા નહીં, પહાણ શું કરું કે ભૂખે લાગી હે. તો અટકામાં એક થોડું પાણી પડ્યું. પેલી બાજુ કોઈને ઘર દેખાય. લે, મને તો માગવા જવા દે તાણે હેડ. જે મળ્યું એ.
મંદિરમાં આજ તો કોઈ આવ્યું નહીં. 10 રૂપિયા આયા હું, ભૂખે લાગી હે જબરજસ્ત. કોઈ ખે ખાતો આવતા રે કોઈ કાલે.
એ માં ભઈલું ચાડ્યો.
ભાઈ, આ કોઈ નહીં લાગી, આ કોઈ કાલે તો ખાઈએ, ભૂખ લાગી.
ચાડ્યો.
કોઈ મંદિર કોઈ આવ્યું નહીં હવારવાનું.
કોઈ હાલ મળ્યું નહીં તને?
નહીં, નહીં મળ્યું.
તો મને કોઈ મળ્યું નહીં. જો મારે વાટકો ખાલી હે કે.
લેડો તાર.
લે, આપણે બે જઈએ પેલા તો ઘેરે ને આપણે બે જઈએ માગો. શું કીધું? હો ને? પછી આપણે ને શું કહીએ, થોડા પૈસા આવે ને તો થોડું ખાવાનું ખાઈએ અને પછી આપણે બે બાજુ રમવા જઈએ.
લેડો તે.
એ પેલો ઘરનો પાછળ હોય ને મજા આવે એવું, કોઈ આવશે નહીં પણ.
કોઈ વાંધો નહીં, હેડો.
બાજી પત્તા રમવા જઈએ પછી.
હા, હેડો.
હો ને?
હા.
તો જ્યાં? એ ભાઈ, આવજો બહાર.
કોણ છે?
કોઈ ખાવાનું આલજો.
ભિખારી આયા. શું લેવું?
ખાવાનું કોઈ
ખાવા લેવું? ઉભા લેતા આવું.
લે, ખાવાનું ચો માગવાનું હતું? પૈસા માગવાના હતા. આપણે રમવા નહીં જવાનું?
રમવા જવાનું હતું લે આપણે તો.
હમણાં ખાવાનું લઈને આવશે.
લે, જવું પડે, બીજું કોઈ પડ્યું નહીં.
ઘઉં તો નહીં લેવાય યાર.
ડોશી ઘેર નહીં, હું વધ્યું કે.
ઘઉં તો પૈસા એના કરતા પૈસા આલો.
પૈસા આલો.
પૈસા કેટલા પડ્યા લાવી જોવા દેજે, 10 રૂપિયા પડ્યા. લે, 10 રૂપિયા પડ્યા હો.
મને
તું તો મજૂર કરે હો લે, હાથ પગ હોય બધું હો, ભીખ માગે.
તો એમ પડે.
આ જોજા ભાઈને આપણે હાથે નહીં, કોઈ બાબા ભીખ માગે બરોબર એને ચાલે.
એના રાત નહીં, હું પડે તો ને ધાબા પરથી કમરમાં વાગ્યું ને દેખાતું ના, ના,
કોઈ દેખાતું નહીં, કોઈ ભાજી હાથે હમ છે. શું બોલે તું?
નહીં, મજૂર માગવા આવ્યો.
કશું નહીં પડ્યું. જો આગળ, જો આગળ ઘેર જોડો નીકળો, કશું નહીં પડ્યું.
હાલો કે
કશું પડ્યું નહીં, જો નીકળો.
એટલે તને એકલા ના લે, મને તો ના હાલે.
બીજા ઘરવાળો હાલશી.
એવું?
હો.
લે તો જઈએ.
ચલો મજા હશી લે આપણે.
એ જગ્યા મસ્ત જોઈએ ખુલ્લામાં ને કોઈ આવે ને કોઈ ભાવે ને આવી જગ્યા.
હા રે, તો આગળ લઈ લો હવે તમે છેલ્લું ઘર.
તો જ્યાં
હા, કોણ છે લે?
ભા હાલો તો.
તમારો કોઈ ધંધો નહીં? આ પડી હવાના આ હેડે માગવા કોકના ઘરમાં ઉઘરાવા.
ધંધો નહીં એટલે જ માગવા નીકળ્યા.
લેડો આ ગઈ કરવી એના માટે મજૂરી.
પણ ભાઈના હાથ નહીં મને કમરમાં વાગેલું, મને પડ્યો તો ને ધાબા પરથી ભોય કડિયા કોમ કરતો હતો, ધાબા પરથી પડ્યો હતો ને તો વાગેલું.
એ ભાઈ ના હાથ તાતો હાથ પગ હાજ આવે ને. તમને હું આલું? મારા જે મારો ઠેકોનો નહીં ખાવા પીવાનો, હું તમને હું આલું? ના હોય તો લઈ જાઓ તમારી ગાડી, હું આવું.
અમે જ માગીને ખાઈએ ને તમને ચોથી કરી આલી પૂરું કરીએ અમે.
તારે હા હા, અસલ હાથ પગ ભગવાને આલે, મજૂર કરતા જોર આવે. આ પડ્યું હવા કોકના ગયા માગવા, શરમ આવી જુઓ માગવા આવતા.
હાલો તો હાલો થોડું ચાલો.
હેડો હેડો હતી. કશું આલું નહીં, હેડો કે લાલા ધોકું લાગી લે, ધોકું લા.
હે રે જલ્દી હેડ.
હેડો લે, આ આ હેડી પડ્યા.
આ તો મારે કશું આલ્યું તાન.
આ તો કોઈ ના આલ્યું. હવે શું કરશું કે આપણે પૈસાનું ખાવાનું નહીં, જુગારનું નહીં થયું.
એ કાર.
પેલા કાકા ઊંઘેલા છે ને દેખોય પૈસા વાળા લાગી.
હા હા,
આપણે એ પહાડ જઈને માગવા જઈએ, શું કોઈ?
લેડો લેડો.
હ, અને હું કહું આપણે ને એ પહાડ જઈને ઊભું રહેવાનું, એને પહાડ જઈને બેસી જ જવાનું.
હા હા, વાંધો ને બે જઈએ તાન જઈ.
જ્યાં સુધી પૈસા ના આલે ને તો સુધી ઊભું નહીં થવાનું આપણે બેન.
હા હા,
હો ને તારા નહીં બોલો હું બોલાય.
હા
હો ભાવ, એ ભાવ
હા,
કેમ ઊંઘ્યા હવારમાં?
આવ્યો. ખરા બપોરે ઊંઘ્યા છો ને? છોકરો તો આવ્યો. હા, ખરા બપોરે માગવા આવે યાર.
ભા માગવા આયા હતા. અરે શું કરીએ યાર,
ખરા બપોરે ઊંઘવા નાખો
કોક આલો કે
ના હીરો માગીએ કોઈ કામ માગીએ ને કોઈ આવે તાણે ખાઈને ઊંઘે ઊંઘ.
તો ખરા બપોરે માગવા આવે કોઈક જોવો તો આવે યાર.
ખાધું એ નહીં પેટમાં, કો ભૂખ લાગી બરોબર નહીં.
તો મજૂરી કરતા નહીં, આ તો છોકરો ભણતો નહીં.
એના હાથ જ નહીં, એને તો એને નહીં યાદ.
શું થયું છોકરાને? આજ નહીં? ઓહો, ખબર તકલીફ આવી એમ.
અમે બે કડિયા કામ કરતા હતા ભેગો, તો પડી ધાબુ પડ્યું ને ભાઈ, તો એનો હાથ જતો રહ્યો ને મને કમરમાં વાગેલું.
હા હમ હવે બધા ખરા બપોરે કોઈ ખાવાનું હોય, પતી ગયું હોય. કામ કરો, કપડો પડ્યો ને જૂનો, તે આલુ છોકરો પહેરે હો.
તો
હું
ના કપડો તો મારે ચાલશે, કપડો તો નહીં જોતા મારે,
કોક તો નહીં જોજી જો.
ત્યાં જોવા
પૈસા લાવતા
પૈસા આલો,
પૈસા તો હતા હોય, ખાવાનું પડ્યું ને ખાવાનું યાર. ખરા બપોરે આવ્યા હોય એટલે એવું હતા હોય,
પૈસા આલો.
પૈસા આલો કે
પૈસા નહીં. કપડો પડ્યો ને છોકરો પહેર્યો એવો. હું આ છોકરાનો પડ્યો ને તે હું આલુ હેરો. હા, એમ થોડી મજૂરી કરો.
કપડો ના,
તું તો મજૂર કરે એવું ભાઈ,
મને કમરમાં વાગેલું હોય.
કમર તો લાગતું નહીં, તો મજૂરી કરતા જોર આવતું લાગે યાર.
ના, અમે ભાઈ ભેગું જ કામ કરતા હતા, કડિયા કોમ.
હા,
છોકરો એ ભણાયો લાગે, જો વાળ કર્યો, જો થોડો મજૂરી મજૂરી કરો, છોકરાને ભણાવો.
એનો હાથ નહીં.
આવી જાય ને ફરી ફરી તો કોઈ ના આવે પછી.
ના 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 બા, કપડો ની પૈસા
હા, હું લાવું યાર કપડો બપડો હોય તો.
નહીં જોતા પૈસા આલો કે,
આલો કે?
પૈસા ના હોય કપડા આલું.
પૈસા આલો કે થોડા.
હા યાર, આલુ યાર.
હા, થોડા પૈસા આલજો.
તું મજૂરી મજૂરી કરવા નાખો.
સારું સારું હો.
ખરા બપોરે તમે આવો,
હા હા,
ખરા બપોરે ઊંઘ બગાડો તમે યાર.
ભલે અવાજ આવી હો, ઘરમાં કોણ કોણ લઈને આવશે.
હા હા
લુગડા હાલી ને તો બજારમાં વેચી દેવાનો 50 રૂપિયાનો હો.
હા
અને પૈસા આવે ને પૈસા લઈ લેવાના, કોઈને કહેવાનું નહીં.
હા હા.
ક્યાં જતા ને ખરા બપોરે હવે ઉઠા
હા, કોઈ ના ઉઠ.
કેમ કાંઈ રોવા તે?
આ બાજુ
આ બાજુ
કેમ કામ આવ્યો?
શેમાળા ગોમના શેમાળા.
એવું એમ?
ઓહો,
લો, છોકરા કો ખવડાવજો.
પેલા તમે આગળ ભારી હતા ઘરના આગળ.
હોવા, આપડા જીગોબાને.
ઓહો, જીગાભાઈ ચાલે હતા એને, પણ પેલા બીજા નતા ભા બાજુ રોઈ ધોકું મારવા આવ્યા હતા.
હા,
બોલો અમને.
તો પૈસા માં આવો કોણ આખું ખાવાનું બપોરે આવ્યા છે ને, હું તો ખવડાવો તમે બે.
અમને તો બોલો ધોકુલે મારવા આવ્યા ત્યાં હતા.
બપોરે ગાડી આવો તો ખાવાનું એમાં જતી હોય.
હા
હો, મજો મજો કરો.
એ આવો.
આ આપણા 200 નો ડોંગ.
આ લો તાન મારો 200 નો દોમ કાળી ઉપર હો. દલપુજી પીને આવ્યો?
વાહ,
આજુબાજુ દેખાય છે કે નહીં દેખાય?
અહીંયા બધું દેખાય છે, શાંતિ રાખ.
નાખો તન ખેલેડો.
અમારા અમે તો બહુ રમ્યા. વાંધો
તમારા એના ઉપર હે?
200 રૂપિયા શાંતિ રાખ. પેલા કાપ આવ્યું પેલા.
હા કાપી, એ આ લો કાપુ.
કાપ હેડ તું વેચ પટ્ટા ઘાટ વે. બોલ કયું લેવાનું તારા?
મારે એકા ઉપર 200.
એક 200 બસો શાંતિ રાખ.
બરાબર?
એકા ઉપર હે ને.
હા, એકના ડબલ ના?
એકના ડબલ. શાંતિ રાખ.
હા, એકના ડબલ નાખો.
આયો
છો નહીં આવી. આઈ ગયો લાડો.
આયો.
હા, એક કો આઈ જો લેડો.
એના કલર એ કલર નો ફેરા
તો કલર
કાળો આવો જોવા.
હા રેડો નાખો તને રેડો નાખો ફરીથી ખેલ નાખો.
શાંતિ રાખ, ફરીથી બાજી થા બોલતો ના. બોલે
દેખાતો હોય ને?
દેખાય છે.
ચલા
એટલે હજી હાથ પકડવા ઘાલેલું છે, કાઢ નાખ, હાથ કાઢ નાખ હવે એમ બસ. એટલે
જુગારમાં હે, જુગાર પર બેસીએ.
કેવી રીતના હું કરી એકનું ડબલ
તમે મારો
હો હો,
એવું પૈસા ખાસા બધા આયા.
આ પંજાબ ઉપર મારે હેડો.
લે 200 મને આપી દે.
ના તું હાલ મમ્મી દે તો પછી કંજન તને હાલું.
પંજાબ ઉપર 200 રૂપિયા. કોણ હો ભાઈ?
રમવા આયા હતા.
પૈસા પૈસા આવે કે પછી એમની એમ
ઓહો ઓહો ઓહો.
હા ના ના, ખાસા બધા લઈને આવ્યા.
ભર્યા ને? આવો તમે
ઉભો ઉભો, પેલું કોથળું લેતા થેલી ફેંકતા હોવા, હવે થેલીની જરૂર નહીં હોય.
100 રૂપિયા રાખ, મારા 200 મારી
અને હાથ હરખો કર નાખ, હાથ હરખો કર નાખ.
લા હું વેટ કર્યા છો લઈને આયા.
અલ્યા મજૂરી કરતા જોર આવે, મજૂરી કરતા જોર આવે
બધા ઉલ્લુ બનાવવા ગયા તા.
હા
તો માગવા નીકળી જાય બે જણા અમે.
એટલે ના, એટલે હાથ હવે લે ના ભાઈ.
હા હા,
અરે ભાઈ હેડતા તો મને લાગ્યો હાથ જ નહીં.
ના, હરખો કર, હરખો કર.
નહીં આ તો
હવે આવા નાટકો ના કરાય.
એટલે આ કોઈ
કોક મારવા લેશે
કશું ના થાય,
આલતું નહીં પૈસા.
ગામમાં, ગામમાં કોક મારવા લેશે તો.
આ
એ કોઈ ના લે લે.
મજૂરી જઈએ ને.
વાત બાત મૂકી દો, હવે ચાલુ કરો.
હા રેડો, ખેલ ના કરો ભાઈ.
ખેલ
પૈસા પેલા પૈસા બતાવો,
પૈસા પૈસા મૂકો.
અરે અરે,
પૈસા બતાવો.
એ આપણો 200 નો દોવ આવ્યો. હેડો, પેલા પૈસા મૂકો.
ચલો 200 મારા.
એટલો મોટો મોટો કેવી રીતના હાલશો પૈસા?
હા એ તો મોટા ખેલો હે. કોણ એક ના ડબલ.
સાચું
બરાબર.
હા 200 ને 400, 400 ના 800.
લે,
હા તમારા તમારા ભાઈ બે ભીગો.
ભેગું
બેમાં બે
બીજા 200 મૂકો.
હાર
એ તો ખાલી જોવા આવ્યો ત્યાં નહીં રમવું, રહ્યા ને પૈસા પતી જાય.
જોવા આવ્યો હતા.
હારું હેડો.
જોડ પટ્ટી બરોબર, જોડ તીન પટ્ટી, જોડ તીન પટ્ટી બરોબર.
હા તીન પત્તી જોડે હેડો.
હા,
હા ખબર પડે ને ભાઈ?
ઓહો ઓહો, મને પડે, હું રમેલો.
હા
હેડો
હા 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 શું ફોનું આવ્યું છે
બતાવો, હેડો.
બતાવો ભાઈ.
ચલો તમારું બતાવો.
નો હતો આવ્યો પેલો.
લો બસો
આ નવો
હેડો હેડો ફટાફટ.
તમારો આવ્યો.
માર કેમ આવ્યો?
તમારું આવ્યો.
ટીડી.
અરે વધારે થઈ ગયું છે શું પીવાનું?
એ બોલે ના, આપણા જોડે આનો બાદશાહ પડ્યો છે. હેડો,
હા મારો ખેલ જ્યો તાન.
લે જુઓ,
હવે બાદશાહ ભારે. હેલો હેડો, હવે મારો ખોટું જયપુર.
આ ચોહી પનોતી હેડીને આ મારા મસ્ત દો માત્ર મારા આખા દો કપાઈ ગયા.
શું કરીએ, ઉભા થઈ ગયો.
મારો બોર્ડ સાથે ઊભા થઈ ગયો.
શું કરશો તે
હા, હવે મારા આજનો એ શાંતિ રાખો, આજનો મારા દારૂનો ખેલ થઈ ગયો આજે અઠવાડિયાનો.
તો અમે રંબાયા પૈસા લઈ તો રમવું પડશે, જીતી નહીં જવાનું.
રમવાનું રમવાનું, શાંતિ રાખો,
રમવાનું
હા
શાંતિ રાખો તમે.
ચાલુ કરો બીજો દાડો.
હવે પૈસા મારો નહીં, નેના નેના ખેલ રમી હો.
અને એના ક્યાં રમીએ તમે?
હા 10 ના 20
હા,
10 નો 20.
બસ.
ચાલુ કરો. હેડો, પૈસા પૈસા નાખો, હેડો મૂકો.
બસ જેટલા કમાયેલા હતા બધા તો આપી દીધા.
અમે તો એટલે કીધે માગવા જો જો છે તો બધા લઈને આવ્યા હતા.
તાર
આમ પકડે એટલે પગ ચેવા ભગાય.
કોઈ ના અડે, કોઈને ખબર જ ના પડે.
કોઈ ના આડો
હેડો મૂકો, હેડો પૈસા મૂકવાનું કરો.
લે લો, અમારે કેટલા 10 આયા.
ગયા
હા,
આ 20 આ દમ મારા આયા.
અમારા આયા. હેડો હેડો,
છેલ્લાનો ખેલ નાખો.
50 50 રૂપિયા.
તમારે પૈસા નહીં, કાલનો ખેલ રાખો તમે આપડે.
હા, તો કાલે આવજે જા.
હો તો ભૂલતા નહીં
કાલે આવજો જા જા.
હા હેડો.
હો.
હોય બે જોતા.
લે, આ તેલનો ડબ્બો પટી ગયો. ડોસે તેલનો ડબ્બો મંગાવ્યો. લાવ, બજારમાં કોઈ ઓટો મારતા આવું. લે, આ પેલા પૈસા ઘેર જવા દે. એને આબુ હોય તો બજારમાં કોઈ વસ્તુ લાવવું હોય તો. હમ.
એટલે પૈસા, એટલે પૈસા શું કરે?
હા હા જીગાબા, કોઈ નહીં, આ બે તો બધા બહુ શું કરો જો તે.
શું કરે? આબુ ને બધા મકા. હું તેલનો ડબ્બો પતે, તેલનો ડબ્બો લઈ જાઉં.
હા તો લેડો તો, મારે થોડું કરિયાણું લાવવું હોય તો આપણે લેતા આવીએ. હેડો તાર, લેડો તાર.
લે લો. ત્યાં તેલનો ડબ્બો પતી ગયો, ડોશીએ તેલનો ડબ્બો મંગાવ્યો.
મારે કરિયાણું લાવવાનું તું, પણ કઈને મંગાવ્યું હતું, આજકાલ કરતો ખેતરમાં પાર નતો આવતો એટલે કીધું જવાય, કીધું હાલ તો ચાલે એવું હોય ચાદા ટૂંકા તો એટલે વધુ નહીં કીધું.
હા બરોબર. મારા તેલનો ડબ્બો પતી, ડોશી કે તે ડોશીએ તેલનો ડબ્બો મંગાવ્યો. હો ત્યારે જગા થાય ડબ્બા માટે તેલ નાખો.
મારે કરિયાણું તો આવી લીધું, પણ ચો પારા આવે યાર ખેતીમાં, પેલા પારા જાતો રે, રૂમ બૂમ વેણવું, મજૂર મળતો નહીં ને એરંડા આપણે પાવા હોય ને પોણી તો ઓલે આ તો લે મારા ઘેર આવ્યા હતા એટલે માગવા હેરા જ છે.
આ પાંચ દાંતી. એટલે આ તો પેલા ભિખારી નહીં, આ તો હજુ ભિખારી મોકલાવા છે.
ઓ મારે કે હમણાં જ આવ્યા હતા અને પેલા છોકરાને કે મારા હાથ નહીં, પેલું કે મારે કે કેરે ભાગી જાય ને નાટક કરતા હતા.
આપણે બે ભાગમાં મૂકજો.
એની આ તો ભિખારી માં ઘેર મને કે પૈસા આલો કે
ના જોજો આ ચેવા બે બે રમવા બે.
આ જુગાર, હવે જુગાર હવે પૈસા લે તો જુગાર આવશે.
આવું ના ચાલે, ના હોય તો સરપંચને કેવું પડશે મારે કે આ કોમનું કર.
એ આ તો ખાલી પૈસા આલે તો આપણે ગરીબ સમજી પૈસા આલે, આ તો આવા ધંધા કરો.
હા એ જ આપણે ગરીબ સમજીને પહોંચી પેલે બાપરે પેટ ભરાય ને આ તો ઊંધું કરવા બેજો, આ રમવા બેજો.
એ નહીં, આ તો પૈસા બસ આપણે ગરીબ આપણે છોકરો કો લે કોઈ ખાજી કઈ પૈસા લે તો જુગાર ઊંધા ખેલ કરી. આ તો
ના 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 ના, આપણે આવું જ તો ગામમાં ચલાવવું જ નહીં. ના હોય તો પેલા મોટા સરપંચને કીએ ગામના આગેવાન કે ના હોય તો ઓના સીધા કરાવો, પોલીસ પર કેસ કરાવો.
ઊંધા રાઉન્ડ એ ને ઊંધા રાઉન્ડ ચા ઊંધો ઊંધો ધંધા કરે રે, શું કરવાનું?
તાન
કોણ લે
પૈસા મેલો પેલા.
પૈસા મૂકો
અરે
લે
ભાઈ.
એટલે તમે તો ભિખારીઓ માં કે માગવા તે નહીં લે.
એ ભિખારી, અલે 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 ઓ તો હાથ લે, અલે પૈસા બાદ ઓ તો હાથ લે,
હાથ નહીં.
હાથ નહીં, હાથ નહીં, હાથ નહીં, આ હાથ જુઠ્ઠું બોલા.
ના ના, આપણે કોઈ નહીં
શું કરશું
અલે આ તો કેમ ત્યાં ભાગી જાય તારી ચોકસ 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 ભાગી જાય.
કરવું. આપણે હાથ નહીં પાડો, આપણે આપણે હાથ નહીં પાડો જીગાબા, આપણે જીગાબા હાથ નહીં પાડો.
એ એ
આપણે બોલા કરો આપ જીગાબા, આપણે
જુગા શું છે?
ઢેગોરી, ઢેગોરી જોજે, ઢેગોરી.
હાથ નહીં પાડો.
આ
એ
એ
એ
ધંધા પીવાના પૈસા હોતા નહીં, કોઈ જુગાર બે
હા,
આ
જાય પીવા.
અમે ભિખારી નહીં હો, પૈસા છે અમારા
માગીને ચાલવું તો આ શીખવાનો રમવાનું.
આ તો પૈસા પીવા
જોડે. હા, અમે પૈસા અમારે કરિયા કોમ લઈને આવ્યા.
અમે અમાર
એ
તમારે કમાઈ લાવે હું કા ભિખારી ભીખ માગવા આવ્યા હતા હવારે?
એ તો બોલવાનું કરો.
આવો તો ઓને
અરે શાંતિ રાખો ને યાર, તમે મગજમારી કર્યા
તો બોલ, તો બોલ.
હો
વગર.
ના ના, ઓને કોઈ કામ નહીં.
દારૂ પી પી છોકરો છોકરા આપણા
આ ડોહાનું આવે તો કોઈ આલ્યું નતું.
માગ ગાડી
લે આખા મેઘલામાં
આ બા બોલતો હતો,
હવે એક મિનિટ.
મેઘલામાં આબરૂ કાઢી હોય
આપણે
એ
તો
જીગા આપણે બોલ્યા વગર
આ
આખા
આપણે હેડો ને,
છોકરાને હવા પડ્યો તો.
ઘરોની આબરૂ કાઢી.
આપણે પેલા સરપંચ આગેવાનને કીએ, ના તો પોલીસ કેસ કરે, અમને ઘોસી ગાલી
એ
એક રૂપિયા આલે નહીં
અંદર.
બોલ હતો.
ડોહાને પંચાયત કરવા જતા.
એટલે એ
હાથ નહીં, હાથ નહીં.
એ લે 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 લે, ધોકું લઈ આય, ધોકું લઈ આવજો.
આલે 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 નહીં.
ઢોકળે ઢોકળે
આ તો કાલ હવે માગવા તો ટેચરને તોડવી પડશે.
ફોન કરે, ફોન કરે. લે પછી કોનું કોક કરો, રસ્તો કરો ગમે તે.
હા
આ તો આપણે મહેલાને આબરૂ જાય.
કે ના ફોન કરો ગોમના આપણા આગેવાનને ફોન કરો, કો કરશી રે
આજે ફોન કોણ હતા તો આપણે નેકો દાડે હા નહીં રેકો.
તારે આ રોજ હવે ભીખ માગવા આવે ને અત્યારે રમું ના ચાલે.
આ તો રોજ આલે તો. હા, લાવ ફોન કર, બોલાવ.
તમે ફોન કરજો આગેવાનને, ફોન કરો, બોલ કોઈ ન બે શબ્દો.
હાલો, હા ભોળાબા આગળ બોલ્યા. અરે અમાર તો પેલા રોડ એ માગો આવે આટલો તો રોડ એટલે માગી માગી ને જુગારમાં બેસી જાય કો ના આપણે મહેલામાં નીકળવા રહ્યું નહીં કો, એવું થઈ ગયું હવે. કોક કરો, રસ્તો કરો. હા, તમે આવજો હેડો તો. એ હા, આપણે ભૂલામાં બોલાવીને કોક રસ્તો કરવો પડશે આનો.
હા. ના ના, એ જ કરવું પડે. આ તો રોજ હવાર પર માગવા આવે ને અત્યારે બે બે રમવા.
આ તો માગવા જુગારમાં.
તારે શું કરવાનું તારે? લે તારે આપા તારે જઈએ તારે બજારમાં હેડો તાર.
હા, આપણે તેનો ડબ્બો લઈ આવીએ તાર.
હવે
આ જીગાબાનો ફોન આવ્યો તો શું થયું લે? ગામમાં જવું તાન ખબર પડે. ગામમાં જતો આવું ના હોય નાટક કરે. હ
હા ભૂલા,
કઈ હેડ્યા તમે પાછા? ફોન કર્યો તો
અરે તમારા જતા રહો બજારમાં.
આ તે શું થયું ગામમાં?
એ આપણા ભિખારીઓ હવાય રોજ માગવા આવે ને અત્યારે બે પેલા વલ્લા ને અત્યારે વાર
ઓ ભિખારી તો હવાય મારી આયા હતા, તે બપોરે ગાડી આવેલા.
તે અત્યારે
તમારા ઘેર આવ્યા હતા?
ઓહો, તે કે કપડા પૈસા આલો, હું પૈસા નહીં.
હા, બરોબર.
બપોરે ખાવાનું તો પડ્યું હોય.
ના ખબર ખાવ તો લાગુ.
હું કપડો આલું, કપડો પડે તો કપડો આલું. કે ના, માં કપડો તો નહીં લેવો કે.
મારા ઘેર આયા હતા ને મને કે પૈસા આલો.
હા હા, પછી 20 રૂપિયા અપંગ હતો ને એના હાથ નહીં બાબરા.
હું તો ઘઉં આયા નતા લ્યા તમારા બેટા. આ તો પકડાય હાથે
હા
અત્યારે પકડ્યા અત્યારે.
હાથે બધું.
હા,
હા, હાથ નહીં.
રમવા બેઠા વલ્લા ને ચર.
લે હેડજો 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 હેડજો.
ના હેડો હેડજો જીગાબા, બોલ ખોટી આપા ગામમાં આવું ના ચાલો.
લેડો તમે લઈ જાઓ હેડો અને કોક કરો તમે.
આ આપણું ગામમાં
તમે
ના ના, આપા ગામમાં આવું ચાલે જ નહીં.
આબરૂ જાય કાપો તો એ યાર ના ચાલે કે યાર.
હવે તમે ગોમના આગેવાન કોક કરો આવું.
તમે કહો કે રસ્તો કરવાનો,
બપોરે આયા એમ, બપોરે ગાડે આયા હતા, બપોરે ખાવાનું એવું હોય.
એને વાળો કોઈક રસ્તો કરો યાર. તો ઘરની આપણો મહેલાને આબરૂ જાય.
હા, એ તો ના હોય પોલીસને બોલાવીને પકડાઈ દઈએ. આપડે ગામમાં બધું ના ચાલે.
હા બસ
આ તો હવે મહેલાને આબરૂ જાય.
તાન હા રોજ રોજ આવું.
ના ના, એ ચલાવવાનું જ નહીં.
તમે કીધું બોલાય યાર સ્પેશિયલ. જો આ બેઠા રે બેઠા અરે બે હતા તો મારજો મારજો.
આ બે જો આ એ જ હતા.
હું તો ફરી વાર બે બે મિનિટ બે મિનિટ મારો.
100 રૂપિયા હેડો.
ઓય, આ બે નમૂના હો બરો.
બસ.
આ ભાઈને કોઈ ઘાત નતો.
કોણ આવ્યો?
અરે આ જો આ હાથ આવી ગયો તારે, જો હાથ આવી ગયો,
હા, કાચી તો આવ્યો. આનું જુઠ્ઠું બોલો,
લે
આ હાથ આવી ગયો,
શું
જુઠ્ઠું બોલો.
આ હાથ આવી ગયો.
કરશે લે?
હા, જવું નહીં ભરો.
લે જતા રહીએ આવું હોય.
શું કરતા બે જણ જુગાર રમો તમે?
ઉભા ઉભા ઉભા, પૈસા લા, પૈસા
ખાલી બેઠા આઈએ, બેઠા આઈએ, બેઠા
પૈસા લઈ લો
પૈસા
આઈએ.
જીગાભાઈ, પૈસા લઈ લો.
મેલા, પૈસા લા,
પૈસા મેલો
હા, જો પૈસા જોઈએ આયા.
પૈસા કેટલા પૈસા? હા, પૈસા બધા પૈસા લે.
આ માગી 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 પૈસા ભેગા કરો.
બધો વેચી ના બધો
ઉભા રહો. એ ભાઈ, તું તો બે હો. આ ભાઈ ભિખારી ભાઈ તમારો
ના તો આયા. હા
અમે ખાલી બેઠા હતા, ખાલી બેઠા હતા.
લઈ લો બાજી બાજી. તું ભાઈ જવાન કરે ભાઈ,
ફૂલ થઈ બેઠો આ ભાઈએ. આ આજે તો આ
હા
જવાન કરે ભાઈ. ઉભો થા તું.
ભાઈ
ભાઈ, આ મહેલાનું છે ભાઈ યાર.
મેલાનો તો કોણ ભાઈ?
ઓવા હા, ઘરના બાજુમાં જે આ ધંધા બધા આજ કરવા આવે.
હું તો ઓળખતો નહીં. આ એ પીવો પેલો એનો છોકરો એ પગે ઉભા રહેતા નહીં.
એ શાંતિ રાખ.
જો કે આ એ દુકાન ચાલુ કર્યું આવડા
જીગો મારા સમજાવજો હમણાં.
પણ તો ખબર પડે નહીં પડતી તને.
આજે જો આ ઓકે ખુલતી નહીં રમવા બે
આ મહેલાને આબરૂ કાઢી તો આબરૂ કાઢી મહેલાની.
હવે તમે પોતે આપણું કોઈ અને બીજાની વાત કરો.
અરે આબરૂ કાઢી આખો મહેલાની આબરૂ છે, આબરૂ છે.
તમે પોતે તમે પોતે તમારી આબરૂ ઘટો નહીં, બીજાની પંચાયત તમે કરો.
બરાબર સમજાવો સમજાવો કે મને ફરી હોય
એ ભાઈ, હું ઓળખતો નહીં, નકર બે પડી રહ્યો તને.
આપણે
મારા ના જીગાબા રવારો મારો નહીં.
થાપે ભમ.
જીગાબા તે
હા, એ બાજુ દેવો માં ઘરના બાજુમાં જ રહે યાર.
તમારે કણ હોય એમ?
ઓહો, મારા બાજુમાં જ છે દેવો.
ઓ જો પીવા ઉંમર લાયક ત્યાં મજૂરી કરવી નહીં જો કે હજી
આ દારૂ દેવો છે.
હવે મજૂરી
મજૂરી કરી એવા તો પીવું.
આખો દાડો પીવા ધંધા જોવાનો, જુગાર રમવાનું ને
કરીને દારૂ છોટી આપો.
હા
પીવાનું.
હા, હું તમારી વાર.
થઈ ગયા ભિખારી થઈ ગયા ભિખારી.
ધંધો હવે નહીં કરતા હવે બે પકડી નાખે આ બે.
ઓયા ઓયા ઓયા
અરે તમે તમારી
કોમ કરો.
ફોન કરજો પેલા પોલીસ વાળા ફોન કરો
જિંદગીમાં કોઈ કર્યું નહીં ને મારી પંચાયત ના કરો તમે.
આવો ધંધો અમે નહીં કરતા, આવો ધંધો અમે નહીં
અમે
હા જીગાબા મારો
કરતા.
એ બસ હવે રહેવા દેજો, નહીં મારો, જવા દો ને.
નહીં, જીગાબા મારો નહીં, મારો નહીં, મારો નહીં,
એ મારા ઉપર હાથ ના
એને
મારો નહીં.
ઉપાડતા, નકર
મોકલજો, ફોને મોકલવાનું કરો.
પી ગયા તો તમે મારો હોય કોમ કરી.
દોત પાડી નાખે.
એકી થાપે ભમતો કરી દે.
અરે તમે મને ભમાવાની વાત ના કરતા.
એ ના, એકી થાપે ભવે, એકી થાપે ખાઈ જાય એટલે
જીગાબા વાપરો,
અરે
ખબર
જીગાબા
મને તમે ઓળખતા નહીં, હમણાં એકી થાપે હમણાં પાડી નાખે.
પડે.
જીગાબા પોલીસ વાળાને બોલાવું, આ બધા પકડાઈને મૂકી દઈએ.
હા, તે કોણ બોલાવ?
અમે
હા આવો કોઈ વાપરવું જ નહીં.
તો જતા હતા.
અમે તો નહીં આયા રમવા.
તમે હું તમે
આ
આ એને એને
કીધું
તો હોમુથી બોલાયા
બોલે.
ના ના,
બોલ.
પકડો તમારું કામ આગું પડે.
પકડીને પકડી ફોન કરો, ફોન કરો, ફોન કરો, ફોન કરો.
આ પકડી નાખે, પોલીસ વાળા ફોન કરો.
બપોરે આવ્યો હું કીધું પૈસા કોઈ પહેરવા કપડા આલું તમે ના તમ પાડી હાથ નતો તો આવી ગયો.
તે પોલીસ વાળા ફોન કરજો, બોલા કરો, ઓલા પકડવાનું જ કરવું પડશે હવે.
હા, આ જો, હા ખાજો હાથ. ફોન કરો, ફોન કરો, પોલીસ બોલાવો, બોલા પોલીસ કોઈ રસ્તો જ નહીં.
હલો
આખો દાડો જુગાર રમવું ને ફરવું ને ધંધો.
હા સાહેબ,
આ ઓને લઈ જાઓ, પોલીસ કે લઈ જાઓ, પાર આવે.
હા ગામમાં આવો ને, એક બે જણા ભિખારી આયા ને જુગાર
એ થાપે હમણાં ચકરી ખાઈ જાય.
આ વાંધે બોલાયા બોલ.
હો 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 આવો ને ગામમાં, આપણા ગામમાં હો.
જતો રે, તારે પોલીસમાં જવું પડશે, તું જતો રે બોલ્યા કર.
એક થાપે ચકરી ખાઈ જાય.
હો એ હારું આવો.
બોલા ફોન પોલીસ
હા આવો એ સાહેબ આવો.
એ જવા દો કહો નીલમભાઈ.
ના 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 જવા દે.
ના ના જવા નહીં
ના
આ તો રોડ પેટી જાય યાર.
દેવા, પોતાનું ખાવા પડશે.
શું કરશું?
અત્યારે જવા દે, કાલ સવારે ફરીથી આવી જાય.
હા તમે આવો બીજા ગામમાં કરશો.
ના, હવે નહીં, અમે બીજા ગામમાં જતા રહીએ રે.
એવું કરવું જ નહીં ને. આ ગોમ પેલા ગોમમાં કરવાના તમે તો.
તમને ખબર પડે.
આ ગોમમાં ના પેલા ગોમમાં આવો.
આવી ગયા સાહેબ. હેડો
આઈ સાહેબ, આયા સાહેબ, આયા
હું થયું, બોલો, હું થયું?
સાહેબ આવો.
સાહેબ.
ઓય આવો તમે તાર. હું થયું બોલો, હું થયું?
આ ભીખ માગી માગીને જુગાર રમો સાહેબ. તે ના હોય તો લઈ જાઓ બે દાડા હવા ખવડાવો, જનીને ખબર પડો.
હાલે હેડજો, હેડો તમે હેડો.
કરજો બે બે, ના હોય તો બે બે મારો લેવાનું ખબર પડો. કરી બીજી વાર ભૂલ ના કરો. મારો બે બે લઈ જાઓ તમે જેલમાં, પેલા પૂરું કરો પેલા.
હાલો તમે હાલો હાલો હાલો.
સાહેબ નીલમભાઈ.
સાહેબ બસ બસ સાહેબ બસ મારો
તમે તાર આવો લેજો.
ખોટી ખોટી
એ સાહેબ, એ કામ કરો, હવે બે જણ લઈ જાઓ જેલમાં.
લઈ જાઓ તમે તાર જેલમાં.
આ જેલમાં લઈ જાઓ બે દાડા, ન ખાવા પડશે. બે દાડા રાખો ને એવો
હા બે દાડા ના ના તમે તાર જેલમાં લઈ જાઓ, બે દાડા રાખો તમે તાર.
ના થોડા મારું અરે કદી એવું કરે ના.
બે દાડા લઈ જાઓ ને એવો મારો મારો ને કઈ જિંદગી નામ ના લે, જુગાર રમવાનું કશું કામ ના આવે.
એટલે એવાને ખબર પડે બુદ્ધિ આવે મજૂરી કરવાની. કોણ હાથ નતો ના તો કે મારા બેટા હરાવે ને બાજી પડતો રમવું.
એમ કરો, લઈ જાઓ, લઈ જાઓ, બે
હવડો હવડો કામ
તમે ભાઈ ખબર નહીં પડી બાજી પડતો રમાડો ભાઈ બાજુ નહીં.
આ તો પેલા ભાઈએ બોલાવી લીધા હતા.
એ ભાઈ તો પેલા ભાઈ હતું લઈ જાઓ
અમે તો અમે ખાવા જતા હતા બે જણા.
બાઈકો લઈ જાઓ.
બેહાડી લઈ જજો.
એ અમે તો ખાવા જતા હતા.
ના ના બેડા તમે હવા ખો જેલની તમે ખબર પડે, બીજા ભૂલ ના થાય આપડે. એમાં ગામમાં તમે આવો કરો મારી ઇજ્જત નું હું.
અમારે ઇજ્જત કોકા થઈ જાય.
હા
બે બાઈક બાઈક બે બે પકડો પકડો.
બે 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 બોલ મોડો
બે બે
એટલે બેડા રાખજો સાહેબ હો. એટલે એવાને ખબર પડે ના બાજી ખબર રવાડો નહીં મારો સાહેબ તો આપણે કેસ કાઢી રહ્યો.
આખા મહેલામાં આબરૂ કાઢ્યો બે જણે તો.
એ તો કેસ કાઢી રહ્યો એ તો.
આખા મહેલા બે જણે આબરૂ કાઢી.
બે ના રાખીને સાહેબ છોડ લેજો પછી. આવો એવાન જેવું નહીં થવાનું.
ના ના ઓન છોડવા જ નહીં ને.
ના બે ના રાખીને છોડ દો.
ના નહીં છોડવા.
લો રાખડી પકડો, બાકડી પકડો.
જીગાબા, આવા ગામમાં પહેવાની, હવે આવું તો રાખવા નાખો.
ના, હવે તો ભિખારી આવે ને કહેવાય ના દે, પૈસા પૈસા તો કશું આલવું જ નહીં.
પૈસા આવવાને, ખાવાનું વાળવાનું, ખવડાવીને મોકલવા, બાકી આવવા નહીં દેવાનું.
બસ, એ જ કરવું.
ખરાબ બપોરે આવ્યો તું બહાર કાઢી મૂકવા.